ચાલો, અમરદળથી આવેલું આ છે, પ્રસાદી વધેલી હતી તે નાખી ન દેવી પડે તો એના માટે આપણે સારા એનો ઉપયોગ થાય એના માટે થઈને આપણે જબલા ભરી અને આજુબાજુમાં ગરીબ માણસો હોય તેને આપણે દેતા આવીએ. જબલા ભરી ભરીને નાના નાના જબલા ચાર પાંચ દસક જેટલા ભરો, બરાબર? એટલે મોટા મોટા એમ લઈ લ્યો એવું હોય તો. હા, મોટા મોટા, હા, એવડા એવડા લઈ લે, એવડા જબલા એવડા એવડા ભરી નાખો. હા, આવડા આવડા ભરો, જે આની કાઢ્યું ને એવડું જબડું, કાળું જબડું છે ને એવડું એવું આખું આખું ભરો. બોલો ના એવો કેવલ ક્યાં ગયો? હા, એવી હાલે, એ કોથરી હાલે. हम्म, बस हाल इतना इतना चलता है। ये भी पूरा डब्बा भरा हुआ है ना, इसको अंदर डाल, इसके अंदर डाल दे। हाँ, पहले इसलिए लेने में आसानी होगी। हाँ, पूरा डाल दे उसके अंदर। हाँ बस, हाँ બસ એવડા એવડા ભરી લ્યો ને જબલા, જેટલા ભરાય એટલા, એટલે બાકીના દે હમણાં દેતા આવીએ પછી ભરીને. તમે ખાધું તું? ખાધું ને? સ્પેશિયલ આઈટમ હે ભાઈ, કાજુ બાજુ નાખેલા હે જો. <laughs> અમરદરથી ત્રણ તેલના ડબ્બા અડધા અડધા વધેલા હતા, તે પણ આપણે અહીં દાનમાં મળેલ છે સગર વિદ્યાર્થી ભવન પોરબંદરમાં. આ તમે ત્રણ ડબ્બા, એક ડબ્બો તો આપણો હતો, આ ત્રણ ડબ્બા જે છે તે પણ આપણે અમરદર સગર સમાજ તરફથી આપણે જે તેલ વધ્યું હતું ત્યાં અષાઢી બીજ નિમિત્તે જે કાર્યક્રમ યોજાયેલો હતો તેમાં વધેલું હતું, તે આપણે દાનમાં અહીં મળેલ છે. ચાલો, આ ભરાઈ જાય એટલે આપણે હમણાં બધાને પછી દાન કરતા આવીએ. આ ગરીબ માણસો આજુબાજુમાં જ્યાં રહે છે ત્યાં બધાય ઝૂંપડા વારીને જે રહે છે ત્યાં દેતા આવીએ, જેથી કરીને કોકના પેટમાં જાય તો એનો સદુપયોગ થાય.
પેલા અહીં પોરબંદર જ્યારે અમે બીજ ઉજવતા ત્યારે પણ જ્યારે વધતું આઈટમ એ અહીંયા જ આપણે રાખી દેતા. ચાલો, આવી રીતે નાના નાના જબલા ભરી લીધા છે, પટલા ભરાણા છે. હવે આપણે દેતા આવીએ. હમણાં આ એક જ ઓલા કોથળીમાં કંઈ નાખી લઈએ એટલે સાચવવા હેલા, સ્કૂટરમાં પછી રાખીને દેતા આવીએ. હમ પકડ દે, નાખતો જા ભાઈ, તું એમાં અંદર રાખતો જા. હમ એટલે આપણે પકડવું હેલું. હાલ લઈ લે, લઈ લે હાલ, એટલે આપણે દેતા આવીએ. ચાલો, હું ને ક્રિસ બે જણા દેતા આવીએ. ક્રિસ, કેટલા જણા છે અત્યારે? ચાલો, નરસંગ ટેકરી પાસે આપણે, નરસંગ ટેકરી સોરી, આ કલીના પુલ પાસે અહીંયા અંદર આ બધા ઝૂંપડા છે, એમાં આપણે આપી દઈએ. ઓલા ડોહીમાં દઈ દઈએ હાલ પેલા. હા હાલો, આપી દઈ, તમને આપીએ. ચાલો, એ ડોહીમાં બેઠા છે, એને એક પેલા દઈ દઈએ. તારા હાથેથી આપી દે ડોહીમાં એક. લ્યો ડોહીમાં, ચૂરમું હે ખાવાનું. હો, એ આપી દે. હાલો, આગળ લઈ લે. એ ભાઈને આપી દે, બેનને આપી દે. લ્યો ભાઈ, લઈ લે. આને આપી દે, બેનને આપી દે એક. એ છોકરીને દઈ દે એક, ડોહીમાને દઈ દે. એ ઓલા બેન આવે એને આપી દે એક, ઓલા જો બેન આવે એને દઈ દે. દઈ દે, બેન નહીં દઈ દે. કેટલાક છે હવે? આપી દે હવે કઈ. આ બાપાને આપી દે, આપી દે. એક ઓલા ભાઈને આપી દે. થઈ ગયું ને પૂરું? હજી એક છે, એક ઓલાને આપી દેવા. એક ઓલા ભાઈને દઈ દે, હાલ ત્યાંથી નીકળી જાય. દઈ દે ત્યાંથી, આપી દે, છોકરાને દઈ દે, વાંધો નહીં. બસ રેડી, હાલો પૂરું. ચાલો બધાને દેવાઈ ગયો છે. આપણે અમરદરથી જે આવ્યું હતું બધું ચૂરમું વધ્યું હતું, તે ચૂરમું આપણે બધાને અહીંયા આપી દીધું છે, જેથી કરીને કોકના પેટમાં જાય. ચાલો હું ને ક્રિસ બે પાછા આપણે બોર્ડિંગે આવી ગયા છે અને જે આપણે વસ્તુમાંથી અમરદરથી જે આવી હતી, ચૂરમું હતું જે વધેલું હતું, આપણે અષાઢી બીજ નિમિત્તે જે કાર્યક્રમો જે યોજાયેલો હતો એમાં વધેલું જે હતું ચૂરમું એ આપણે દાન કરવા ગયા હતા. તો એમાં એક ડોસીમાએ મને એક વાત કરી, બહુ મને એનામાંથી એક વસ્તુ યાદ આવી. ડોહીમાએ અમને આશીર્વાદ આપ્યા કે દીકરાઓ તમારું ભલું કરે ભગવાન. એટલે મને એક વાત યાદ આવી એના ઉપરથી કે એક વખત એક ટ્રેનમાં એક ભાઈ ઉપરની સીટ ઉપર બેઠા હતા, અપર સીટ ઉપર. ત્યાં એક અંધ અંધભક્ત આવ્યા, એક એટલે કે અંધ અંધરો એક માણસ આવ્યો ભિખારી, અને કીધું કે ભગવાનના નામ ઉપર કંઈક આપો. તો ઉપરથી ઓલા એક રૂપિયાનો સિક્કો નીચે બેઠા હતા એને કીધું કે અલે ભાઈ આપી દે તો જરાક, મારાથી પહોંચાય એમ નથી. તો ઓલા ભાઈએ જેવો સિક્કો આપ્યો એટલે નીચેવાળા ભાઈ ઓલા ભાઈ હાથમાં અંધરાના હાથમાં આપ્યું. તો ઓલા અંધ જે ભિખારી હતો એણીએ ઓલાને આશીર્વાદ આપ્યા કે ભગવાન તમારું ભલું કરે. ત્યારે ઓલો ભાઈ એવું બોલ્યો કે સિક્કો તો મેં નથી આપ્યો, ઉપરવાળા આપ્યો છે, મેં તો તમને ખાલી અર્પણ કર્યો છે. ત્યારે હવે ઓલા અંધ જ્યારે છે એની અંધ ભિખારી એવી વાત કરી કે હું આંધળો છું પણ ઉપરવાળો આંધળો નથી, એ જોવે જ છે કોણે આપ્યું શું આપ્યું. એટલે અમે તો માત્ર નિમિત્ત હતા. સાચું તો અમરદર સગર સમાજ તરફથી હતું કે જેને એવો વિચાર આવ્યો કે ભાઈ આપણે આનું દાન કરીએ જેથી કરીને સારા ઉપયોગ થઈ શકે. તો આવો જ વિચાર આપણા સમાજમાં આવું થતું રહીએ અને દાન થતું રહીએ, ગમે વસ્તુનું હોય, પછી અન્નનું દાન હોય, રૂપિયાનું હોય કે કોઈ પણ વસ્તુનું, તો સારા વિચારો આપણા સમાજમાં ફરતા રહીએ તો સારું. તો જય દાસારામ.